નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અમદાવાદ ખાતે ઠાકોર પરિવારના મકાનો તોડવાને લઈને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજમાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો. ત્યારે સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજના મકાનો શહેરી વિસ્તારમાં સવિશેષ તોડવામાં આવી રહ્યા છે. બિલ્ડરો અને ભૂમાફિયાઓ સાથે શાસન પ્રશાસનની મિલીભગતથી આ પ્રકારના વિસ્તારોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે કેટલાક ભૂમાફિયાઓ પોતાના સ્વાર્થ માટે માનવતાને ભૂલી અનેક પરિવારોને રહેવા માટે છત અને આસ્થા, વિશ્વાસ અને ભક્તિના આરાધ્ય દેવી દેવતાનું ધાર્મિક ગણાતા મંદિરને પલવારમાં તોડી દેવામાં આવે છે અને દેશની લોકશાહીમાં દેશમાં વસતા દરેક નાગરિકોને કપડાં, રોટી અને મકાન માટે તેમજ સુખ, શાંતિ અને સલામતી આપવાની જવાબદારી સરકારની હોવા છતાં આજ સુધીની તમામ સરકારો નિષ્ફળ સાબિત થઈ રહી છે. આજે દેશમાં વસતા કરોડો પરિવારોને પોતાના મકાનો નથી. અમદાવાદ સુભાષ બ્રિજની બાજુમાં રામજીભાઈ ખાડિયા ચાલી આવેલા, જેમાં લગભગ ઠાકોર સમાજના પરિવારો છેલ્લા સિત્તેર વર્ષથી રહે છે અને આ ચાલીના અંદાજિત એકસો ને પચાસથી પણ વધુ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આજે જે ઠાકોર પરિવારોના મકાનો તોડવામાં આવ્યા છે તે પરિવારો રસ્તા પર આવી ગયા છે અને આ પરિવારો જાય તો જાય ક્યાં? આ પીડિત પરિવારોના કહેવા મુજબ અમારા મકાનો તોડનારાઓએ ફક્ત પિસ્તાલીસ મકાનો ખાલી કરવાની નોટિસ આપેલ છે, જ્યારે સ્થળ પરના તમામ એકસો ને પચાસ મકાનો તોડી પાડ્યા છે અને આ પીડિત પરિવારોને અગાઉ અન્ય કોઈ જગ્યાએ રહેણાંક માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. જાણવા મળતી માહિતી અનુસાર આ જમીન પ્રાઇવેટ કોઈ માલિકની છે, પરંતુ વર્ષોથી અને વર્ષોનો ભોગવટો આ પ્રકારે પોલીસ અને પ્રશાસન ખુલ્લો કરાવી શકે નહીં. ત્યારે સમગ્ર ગુજરાત ઠાકોર સમાજમાં જે આ પરિવારોના હક છે, અધિકાર માટે ખભે ખભો મિલાવી સહકાર આપશે તેવી પીડિત પરિવારોને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા હૈયાધારણા આપવામાં આવી રહ્યા છે. તો આ બનાવના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને પીડિત પરિવારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત ઠાકોર સમાજ આગામી સમયમાં ગુજરાતના તમામ તાલુકા મામલતદાર તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપશે.
અત્યારે આપણે રામજીભાઈની ચાલી, કેશવનગર ખાડિયા ખાડિયાની ચાલી એ વિસ્તારની અંદર આપણે આવ્યા છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ જેટલા પણ મકાનો હતા તે મકાનો તમે પાછળ જોઈ શકો છો કે તમામ મકાનો નષ્ટ નાબૂદ કરી દીધા છે. જે તે મકાનોનો જે કેસ ચાલતો હતો તેમાંથી ચાલીસ કે પિસ્તાલીસ મકાન પાડવાની પરમિશન હતી, પણ જેસીબી દ્વારા બુલડોઝર લાવીને તમામે તમામ એકસો ને ત્રેપન કરતાં પણ વધુ મકાનો અહીંયા નષ્ટ નાબૂદ કરી દીધા છે. અને અહીંયા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી તમામ લોકો અહીંયા છેલ્લા એંસીથી નેવું વર્ષથી અહીંયા વસવાટ કરે છે. તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા નીચલી કોર્ટની અંદર એમનું કહેવું એવું છે કે નીચલી કોર્ટમાં કેસ ચાલતો હતો અને કેસ
નીચલી કોર્ટમાં કોઈ જવાબ જ આપવા નથી અને હાઈકોર્ટ
જવાબ આપ્યા નથી, તેમ છતાં પણ તેમ છતાં પણ આ લોકોને હેરાન પરેશાન કરી અને તમામ મકાન પાડી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ એમને કોઈ રહેવાની, ખાવાની કે કોઈ જમવાની કોઈ વ્યવસ્થા તમે જોતા હશો કે કોઈ પણ વ્યવસ્થા અહીંયા છે નહીં. કોઈ પ્રશાસન અહીંયા આગળ નોંધ લેવા કે કોઈ નેતા કોઈ પણ અહીંયા નોંધ લેવા આવતું નથી. તો અત્યારે હાલ અમુક સામાજિક સંગઠનો દ્વારા તેઓને જમવાની, રહેવાની નાની મોટી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો અત્યારે હાલ મેટ્રોથી બિલકુલ બસો ત્રણસો મીટરની નજીકનો વિસ્તાર છે અને કરીબ પાંચસો પાંચસોથી હજાર કરોડની આ જગ્યા હોવાનું માનવામાં આવે છે. અને ઠાકોર સમાજના ટાર્ગેટ કરી અને ફક્ત ઠાકોર સમાજનો અહીંયા વર્ગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું હોવા છતાં ઠાકોર સમાજને ટાર્ગેટ કરી અને તેમને અહીંયા ઘર ખાલી કરવાની અહીંયા આગળ એ લોકો પાડી દેવામાં આવે છે. એટલે હવે
સવારે વહેલા આવી અને મકાનો જમીન દોસ્ત કરી નાખ્યા છે. થોડો સામાન કાઢવાની સમય આપ્યો, પણ લગભગ ઘણા લોકોના મકાનોમાં સામાન રહી ગયો હતો અને મકાનો જમીન દોસ્ત કરી નાખ્યા છે. અમારી જાણમાં આવ્યું છે એ મુજબ ચાલીસથી પિસ્તાલીસ મકાનો તોડવાના હતા, એની જગ્યાએ લગભગ પાંચસોથી વધારેના પોલીસ ફોર્સ સાથે આઠ છથી આઠ છ બુલડોઝર જેસીબી લઈને આવેલા અને એકદમ જ તોડી પાડ્યા છે. અને એની કોઈ જાણકારી આપી નથી કે મકાનો પાડવાના કેટલા છે, એનો કોઈ ઓર્ડર આપ્યો નથી અને બધા જ મકાનો તોડી પાડવામાં આવ્યા છે જે ટાઉન પ્લાનિંગ હેઠળ નોટિસ ધરાવતા હતા. એવા જમવાની તો લગભગ કોઈનું ઘર રહ્યું જ નથી, એટલે બનાવે કઈ રીતે? એટલે જે કોઈ પણ સામાજિક સંસ્થાઓ છે, ઠાકોર સમાજના આગેવાનો છે એક બે, એ લોકો જમવાનું પૂરું પાડે છે.
સામાજિક સંગઠન.
અને લગભગ અહીંયા નાહવાની કે જાજરૂ બાથરૂમની કે બીજી કોઈ વ્યવસ્થા બાકી રહી નથી કોઈના પણ ઘરમાં. તો અહીંયા આગળ સ્ત્રીઓ, વૃદ્ધાઓ, બાળકો, પુરુષો બધાને તકલીફ પડી રહી છે અને ક્યાં જાય એ તકલીફ.
અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એ પ્રમાણે અત્યારે હાલના સ્થાનિકો જોડે અમે વાત કરી તો એમનું કહેવું એવું છે કે આગામી સમયની અંદર જો કોર્પોરેશન દ્વારા જો કોઈ પણ નિર્ણય લેવામાં નહીં આવે તો તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં સમગ્ર ઠાકોર સમાજને એકત્ર કરી, જાગૃત કરી અને ઉગ્ર અને જલદ આંદોલનની ચીમકી સાથે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન ચાલી ચાલુ રાખીશું. અત્યારે હાલ અહીંયા જે પણ સ્થાનિકો રહીશો છે તેઓ લોકોને જમવાની, રહેવાની અને કુદરતી મીન્સ કે જે પણ ક્રિયાઓ કરવાની છે તેના સંડાસ કે બાથરૂમ કે જાજરૂ જવાની કોઈ પણ વ્યવસ્થા નથી, જમવાની પણ કોઈ પણ વ્યવસ્થા નથી. તો કોર્પોરેશનને પણ આપણે વિનંતી છે કે આ લોકોને કંઈ રહેવા માટેની કોઈ અત્યારે હાલ યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અને આ ઠાકોર સમાજના આટલા બધા મકાનો પાડવા છતાં જો અહીંયા આટલા વિશાળ સંખ્યાની અંદર આટલા પરિવાર રહેતા હોવા છતાં પણ એમનું કોઈ પણ અહીંયા કોઈ પૂછવાવાળું પણ છે નહીં અને કોઈ કોઈ પણ નોંધ લેવા આવતું નથી, તો કેમ આવું થઈ રહ્યું છે? આના પાછળ ઘણા બધા તથ્યો આ કાર્ય કરી રહ્યા છે. આગામી સમયની અંદર ચૂંટણી આવી રહી છે, તો અહીંના સ્થાનિક રહીશોનું કહેવું એવું છે કે જો અમારો આનો કંઈ નિર્ણય કે નિકાલ નહીં આવે તો અમે સમગ્ર ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ મત અમે કોઈને કોઈ પણ પાર્ટીને અમે આપીશું નહીં. કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર તમામ તાલુકે, તમામ જિલ્લે કલેક્ટરને અને મામલતદાર સાહેબશ્રીને આ અંગે રજૂઆત કરશે અને તમામ તાલુકા, તમામ જિલ્લા, જિલ્લે જિલ્લે તાલુકા કક્ષાએ તમામ આવેદનપત્ર આપી અને આમની જે માંગણી છે, જે રજૂઆતો છે, જે આમના પર જે અન્યાય અત્યાચાર જે થયો છે અને તે હાલ જે ઘર વિહોણા બાળકો, અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, કોઈના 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 મેરેજ છે, કોઈનું મૃત્યુ થયું છે, તો અત્યારે હાલ એમને બેસાડવા ક્યાં, ઉઠાડવા ક્યાં, એમને રહેવું ક્યાં, એ પણ એક પ્રશ્ન છે. તો આગામી સમયની અંદર આગામી સમયની અંદર જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ એક થઈ અને ઠાકોર સમાજના લોકો ભેગા થઈ અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે અને કોઈ પણ નેતાને અહીંયા ઘૂસવા નહીં દે.
રામજીભાઈની ચાલી, ખાડિયા ચાલી, ચીમનભાઈ ઓવરબ્રિજની નીચે, કેશવનગર. બરાબર. અમારી માંગ એવી છે કે અહીંની પબ્લિકને અહીંયા જ રહેવું છે, બરાબર. જે નહોતું તૂટવાનું એ બી તોડી દીધું છે, બરાબર. અહીંના બધા બૈરા બંગલાના કામ કરે છે અને એ લોકો અમારી જોડે એક લાખ દસ માગે છે, લાવે ક્યાંથી? ચાર પાંચ હજારમાં નોકરી કરે છે, છોકરાઓનું ભણતર બગડે છે. આવતા મહિનેથી બોર્ડની એક્ઝામ ચાલુ થાય છે. અમે કોઈના ઉપર ભરોસો કરવા માંગતા નથી, ના ભાજપ ના કોંગ્રેસ, બસ અમારો ખાલી ઠાકોર સમાજ હોવો જોઈએ, બસ. બીજું અમારે કંઈ જોતું નહીં. અમારી માંગ જોઈએ, આ જોઈએ. અમને ગમે ત્યાં તમે પાડી આપો, અમે તૈયાર છે. અમારો અહીંયા જ જોઈએ, અમારે અહીંયા જ મકાન જોઈએ, બીજે કંઈ જોતું નથી.
કેટલા મકાન કેટલા મકાનો હતા?
ટોટલ એકસો ને ત્રેપન મકાન તૂટ્યા છે, બરાબર. કોર્પોરેશન વાળાએ બૂમ પડાવી દીધી, અહીંયા કોઈ જોવા અત્યારે આવતું નથી,
કોઈ અગાઉ નોટિસ બોટિસ આપી હોય?
બરાબર.
અગાઉ
કોઈ નોટિસ વોટિસ અગાઉ કે
લોકોનું ભણતર, રોજી રોટી બધું જ જતું રહ્યું છે.
કોઈ જગ્યાએ રજૂઆત કરી હોય તમે?
રજૂઆત બહુ કરી, પણ ઉપરથી અંદર માણસો મળેલા છે એટલે આ થઈ ગયું છે.
તો તમારી માગ?
અમારી માંગ એક જ છે, અમને આ કોર્પોરેશન દ્વારા ડીપી ચુમ્માલીમાં મોકલવામાં આવે છે, પણ અહીંથી અમારા તેર કિલોમીટર થાય છે અને એ રહેવા લાયક જગ્યા નથી. અમે જવા માંગતા નથી. અમારી સમાજને અહીંયા જ રહેવું છે અને બધા ઠાકોરો છે.
પરિચય જણાવજો.
ઠાકોર પ્રેમિલાબેન અશોકભાઈ,
અ, કયો વિસ્તાર આ બેન?
કેશવનગર ખાડિયા, રામજીભાઈની ચાલી.
શું પરિસ્થિતિ તમારે ત્યાં?
હે,
શું પરિસ્થિતિ નિર્માણ થયું તમારે?
અમારી પાસે વર્ષોથી અહીંયાથી રહી છે, પણ છતાં એમ કે અમને સગવડ આલ્યા સિવાય અમારા મકાન પાડી નાખે. તો અમે અત્યારે કહે છે, અમારે અત્યારે એવી પરિસ્થિતિ છે ને કે સાહેબ, અમારા સ્ત્રી, આપણે સરકાર એમ કહે છે કે સ્ત્રી સુરક્ષા, બેટી બચાવો, એવી આપણે માંગ કરે, છતાં અમારી બેટીઓ અત્યારે બહાર પડી છે. અમારા સ્ત્રીનો અત્યારે એ બહાર જવું હોય છે, નાવું ધોવું ગમે તે, એવી પરિસ્થિતિ છે. અમારે અમુક ટાઈમ તો એવું લાગે છે આત્મહત્યા કરવાનો પણ અમને વિચાર આવી જાય છે. શું કરીએ, આટલું બધું થાય છે, પણ કોઈ અમને તો એટલું જ કહેવું છે કે અમને તો આ ભલે મકાન તમારે પાડે એનો અમને કોઈ અફસોસ નહીં, ભલે તમારો વિકાસ થાય એમાં અમને કોઈ વાંધો નથી, પણ અમને અહીંયા અહીંયા આટલા એરિયામાં ચોક મકાન આપો તો અમારા બાળકો અહીંયા ભણી શકીએ, એમનું ભવિષ્ય ઉજળું એમ બની શકે. અમે દૂર દૂર જઈએ તો અમારા બાળકોનું અમે ચોથી ભણતર પૂરું કરી શકીએ, એમને ફી ભરી શકીએ.
કેટલા મકાનો કેટલા મકાનો હતા?
એકસો એકસો સાઠ
એકસો ત્રેપન. આજ સુધી તમે કઈ જગ્યાએ રજૂઆત કરી સરકારને?
Municipality corporation.
Collector કચેરી અમે ગયા, કલેક્ટર કચેરી ગયા, પછી દાણી લીમડા કોર્પોરેશન ઓફિસ, ત્યાં અમે આવેદનપત્ર બે જગ્યા આપ્યું છે, પણ અમને હજી જવાબ અમે લેવા ગયા નથી કે મળ્યું, હજી આપ્યા નથી, અમને જવાબ આપ્યો નથી. આજે અમે ગયા ઉસ્માનપુરા ઓફિસ, ત્યાં અમને એમ કહેવામાં આવ્યું છે કે જે પિસ્તાલીસ જણને એક લાખ નવસો ને સાહીઠ રૂપિયા કીધું છે, એ ભરીને એ મકાન પૈસા ભરશો તો તમારું અમે કામ કાર્યવાહી ચાલુ કરશું, તો તમને અમે મકાન ત્યાં આપશું. પણ બીજાનું શું? અમે જેમ છે કોઈને મીટર એક હતું ને ચાર મકાન હતા, બરોબર, મોટા મોટા, એવા બી નહીં કે નાના મકાન હતા. એને તમે એક મકાન આપો છો એક લાખમાં, બીજા ચાર લાખમાં કહો છો. અગર રૂપિયા હો તમારા જોડે તો અમે બીજી જગ્યા લઈ શકત ને. આજે અમે પડ્યા છીએ અહીંયા તો સરકારના ભરોસે, સરકાર અમારા સામે જોતી નથી. આજ લેડીઝ બાળકોની ઘણી પર્સનલ પ્રોબ્લેમ હોય છે, એ અમે ક્યાં જઈએ? લેડીઝની વધારે હોય, જેન્ટ્સની પ્રોબ્લેમ એટલી નથી હોતી, પણ જેન્ટ્સો બી જોબ જતા નથી. કેમ કે મહિલા બહાર બેઠી છે, બાળકો એના બહાર બેઠા, છ દિવસ થયા આજે કોઈ કોર્પોરેશન આવી નહીં, અને જે ચૂંટાયેલો છે એ આવ્યો જોવા આવ્યો પણ નથી. પ્લસ અમે આજે સ્કૂલ બાળકો કોઈ ગયા નથી, સ્કૂલથી ફોન આવે, શું કહીએ અમે?
તમારી માગ શું?
અમારી માંગ ઘર બદલે ઘર,
અમારી માંગ એવી છે કે ઘર બદલે ઘર ને જેમ બને મને અહીંયા જ બનાવી આપો મકાન. અમારે અહીંયાથી ત્યાં જવું જ નથી.
અહીંયા ટાવર બનાવીને આપો, અગર પોસિબલ ના હોય તો અમને સારા મકાન આપો. આ જે મકાન અમને આપ્યા છે ત્યાં દારૂનો.